સુરત મહાનગરપાલિકાએ નાણાકીય વર્ષ માટે રૂપિયા દસ હજાર પાંચસો ત્રાણું કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે શહેરના ઝડપી વિકાસ અને આધુનિક સુવિધાઓને ધ્યાનમાં રાખીને બજેટ તૈયાર કરવામાં છે સુરત મહાનગરપાલિકાએ નાણાકીય વર્ષ માટે રૂપિયા દસ હજાર પાંચસો ત્રાણું કરોડનું ડ્રાફ્ટ બજેટ જાહેર કર્યું છે ડ્રાફ્ટ બજેટમાં રૂપિયા પાંચ હજાર તોતેર કરોડનું કેપિટલ બજેટ ફાળવવામાં આવ્યું છે જેમાં રસ્તા બ્રિજ ડ્રેનેજ પાણી પુરવઠા અને અન્ય મૂળભૂત સુવિધાઓનો સમાવેશ છે ટ્રાફિક સમસ્યાના ઉકેલ માટે શહેરમાં નવા આશરે આઠ ફ્લાયઓવર બ્રિજના નિર્માણની યોજના ઘડાય છે તે ઉપરાંત રૂપિયા ત્રણસો બત્રીસ કરોડના ખર્ચે નવા રસ્તાઓનું નિર્માણ કરવામાં આવશે જેથી શહેરના આંતરિક અને બાહ્ય વિસ્તારોમાં વાહન વ્યવહાર વધુ સુગમ બને મનપાના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ બજેટ સુરતના સર્વાંગી વિકાસને ગતિ આપશે અને નાગરિકોને વધુ સારી સુવિધા ઉપલબ્ધ કરાવશે સુરત મહાનગરપાલિકાના આ વર્ષનું બજેટ આજે રજૂ કરવામાં આવેલ છે એમાં દસ હજાર પાંચસો ત્રાણું કરોડનું આ જોગવાઈ કરવામાં આવેલ છે અને ફર્સ્ટ ટાઈમ જે છે આવા મોટી એક રકમના બજેટ એસએમસી તરફથી રજૂ કરવામાં આવી રહેલ છે સુરત જ્યારે રાજ્ય રાજ્ય રાષ્ટ્રમાં કાયમ પ્રથમ રહ્યું છે અને વિશ્વકક્ષાનું શહેર બની રહ્યું છે ને લોકો એમને અહીંયા આવીને વસવાટ કરવામાં આવે છે તો એમની પાયાની સુવિધા પાણી ગટર ડ્રેનેજ અને નવા વિસ્તારોમાં પણ જે પાયાની સુવિધા મળવાનું છે અને અહીંયા આવેલ સુરતીઓને હેલ્થ એજ્યુકેશન એવા સુવિધાઓ પણ સરસ રીતે મળે એના માટેનું આયોજન આ ધ્યાનમાં રાખીને આ બજેટ તૈયાર કરવામાં આવેલ છે એની અંદર સ્લમ ફ્રી સિટી છે ડર્ટ ફ્રી સિટી છે અને અફોર્ડેબલ હાઉસિંગ દરેકને ઘરમાં લઈ રહેવાનું સુવિધા મળે એના માટેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવેલ છે અને આવતા જે નવા પેઢી છે એમને ડેવલપ કરવા માટે શિક્ષણના જે સુધારો કરવાનો છે એ પણ ધ્યાનમાં રાખવામાં આવેલ છે અને સ્લમ વિસ્તારમાં રહેતા લોકો માટેનું મોબાઈલ ક્લિનિકનું પણ આ બજેટમાં સમાવેશ કરવામાં આવેલ છે રોડ રસ્તાનું નવા રસ્તાઓ નવા બીઆરટીએસ કોરિડોર અને ટ્રાફિકનું સમસ્યાને નિવારણ કરવા માટે એએનપીઆર એનપીઆર સિસ્ટમ અને સીસીટીવી મારફત મોનિટરિંગ પણ પોલીસ વિભાગ સાથે સંકલનમાં આ બજેટમાં સમાવેશ કરવામાં આવેલ છે અને ઇ બસમાં પણ ખૂબ પ્રગતિ છે અને આ વર્ષે પીએમ ઈ બસ ડ્રાઈવની અંતર્ગત લગભગ ચારસો બસોની ઈવી કરવાની પણ આયોજન લીધું છે એટલે ક્લીન અને ગ્રીન સુરતનું પણ જે આયોજન છે એમાં આ બજેટ ટાર્ગેટ કરી રહ્યું છે અને સ્વચ્છતામાં દર વર્ષદ આ વર્ષે પણ કામ થાય અને લોકભાગીદારીથી ડોર ટુ ડોરમાં કચરાનું જે વર્ગીકરણ છે એ થાય એ જેના થકી આપણે લોકભાગીદારીથી સ્વચ્છતામાં પણ ફરી નંબર વન બનીએ એવી અપેક્ષા સાથેનો આ બજેટ રજૂ કરવામાં આવેલ છે એમાં અલગ અલગ સુરતના શહેરો સુરત શહેરના અગ્રણીઓ બિઝનેસ આ એમએસએમઇ ચેમ્બર ઓફ કોમર્સ અન્ય સંસ્થાઓ એનજીઓ અને મીડિયા મિત્રો મારફતે પણ જે પણ સૂચનો મળ્યા છે એ બધા સૂચનોને ન્યાય આપવાનો પ્રયત્ન કરવામાં આવેલ છે અને એ સાચા અર્થમાં અમલીકરણ થાય અને જે આયોજન કર્યું છે આયોજન ચોક્કસપદ્ધ અને વ્યવસ્થિત રીતે અમલીકરણ થાય એના માટે ટી અમલ કરવા માટે ટીમ એસએમસી કટિબદ્ધ છે અને લોકોને રિઝલ્ટ મળે એવા આયોજન સાથેનું આ બજેટ રજૂ કરવામાં આવેલ છે